એમાં મૂળ એનોય વાંક હોખડે હક નથી લેવા દેતી, સમજ્યા? પાકો માલ ને એ તો જેદી તેદી આ આ બાએ આ છોકરાઓને જે તે સમયે એ સુરમું સોળીને ખવડાવ્યું છે, અડધું પડધું પડ્યું રહ્યું છે ને બાએ બધાયને ખોળામાં બેહારીને એમ કીધું છે કે હાલે મારો દીકરો રામનો કોળિયો, કૃષ્ણનો કોળિયો, એમ કરી કરીને આ બધાય વાહા મજબૂત એમ નમ થયા છે. દાદાએ વાત કરી ત્યાંથી હું વાત પાછી શરૂ કરું છું. જેટલો આપણી બાએ આપણને પાકો માલ ખવડાવ્યો એટલો જ આવા શિયાળામાં નાકેથી ઘાટો માલ આવતો. કેવો પાકો માલ એ! દહીં, દૂધ, ઘી, છાશ, સુરમાના લાડવા, હુખડી, દૂધપાક, લાપસી, જાદરિયું, આ બધું ગાયો ભેહું બાંધ્યા રહે તો ઘી દૂધમાં જ બને. એ જેટલો પાકો માલ આવતો, વિચાર તો કરો, અહીંયા અત્યારના મહાનગરના છોકરાઓને આવી શરદી નથી થતી આપણને જેવી થતી ને એવી. હું કામ નથી થતી, શું કામે નથી થતી એનું રીઝન આપું તમને કે બિચારા મહાનગરના છોકરાઓને આવો પાકો માલ નથી મળતો. અને કોંદાનો આ આ ગામમાં એટલે કે મહાનગરમાં કોંદાણ કઈ પ્રકારની ભેહું છે એ જ ન થાય ઉજતી, વિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે. સાહે તો કે અમે ખૂટવા નહીં દઈ, માખણ તો કે ખૂટવા નહીં દઈ, ઘી તો કે ખૂટવા નહીં દઈ. અને વાર તહેવારે માવો તો એમ મળે કે જ્યારે ભગરી ભેં સીધો માવાનો પોદળો કરતી હોય. કાંઈક તો જોવો, કાંઈક તો જોવો. આ વડીલો પાસેથી બે વસ્તુ ઘણી વખત, આમ બે વસ્તુને એમ તો ઘણી વસ્તુ શીખવા જેવી. પહેલાં તો એનો વ્યવહાર શીખવા જેવો છે. આ પાંચ પાંચ દીકરાને મોટા કરીને એકબીજાને સમજાવતા શીખવાડ્યું એ શીખવા જેવું છે. આજે તો કેવું થઈ ગયું, અમે બે અમારું એક બ્રિટાનિયા બિસ્કિટ જેવું, આગળ પાછળ કાંઈ નહીં, વિષમાં મલાય ટીન ટીન ટીડીન. બોલો બીજું આમાં શું થાય? માફ કરજો મને, કેમ કે આ મને ઘણાય પૂછે મને કે આજના આજની પેઢીમાં ને આપણી પેઢીમાં ફરક, હું ફરક એટલો જ. મેં કીધું અમારા જન્મ થયા ની સરકારી દવાખાનામાં થયા, આંખું ખોલીને એટલે પહેલાં તો ત્રણ પાંખડાવાળો પંખો ને એમાં એક તો મવડાઈ ગયો હોય, બરોબર. પછી ઓલો ટ્યુબ લાકડીનો ધોકો આવતો એ અડધો કાળો અને ખૂણે ખૂણે નકરા ઝાળા. એટલે આંખું ખોલીને એટલે આપણને એમ થાય કે વ્યવસ્થાઓ બધી આપણે જ કરવાની રહે. અને આજની પેઢી તમને જો સીધી જન્મે ને એટલે આમ પેલા તો બેતાળીસ ઇંચનું ટીવી આવે, સેન્ટર એંશી હો, અને એમાં નર્સું તમને કહો હમન હમા કરી જાય. અને પાછા ઘોડિયા એવા ઇલેક્ટ્રોનિક ઘડિયા, સાપ દબો મારો દીકરો આમ આમ યાદ રાખે. છોકરાએ ઓટોમેટિક મીડાસ મોટા થવા, પેન ડ્રાઈવ નાખી દે, હાલડા ગાવા જેવું કોઈ રેવા ન દીધું, પેન ડ્રાઈવ નાખી દે, ઉલું લુલું લાઈ ને તારો બાપ ટાઈ. પણ જે હાંચવી રાખ્યું એ મહાનગરોથી લઈ. પણ આજ જો તમને એક વસ્તુ બીજી કહું, આ ગામડામાંથી બસો ત્રણસો રૂપિયા લઈને આવીએ, અહીંયા આપણે મહાનગરોમાં સ્થાયી થયા તો એક વસ્તુ માર્ક કરો, આપણી કાંડાની કમાણીએ કર્યું બધું, બધી વાત સાચી, પણ એનો પાછળનો જે આશીર્વાદ હોય ને મા બાપનો આશીર્વાદ હોય છે. એને એ અડધો રોટલો ખાઈને એ કદાચ આમ અડધો રોટલો ખાઈને ચોળીને પાછું એ વાડમાં ઘા કરી દીધો, એમાં ખિસકોલાવે ખાધું, કાબેરુએ ખાધું, કીડીયુએ ખાધું, બધાએ ખાધું ને બધાએ આશીર્વાદ આપતા ગયા. આ એના પુણ્યનો ભાગ હું તમે ખાઈશ મારા વાલા, મને માફ કરજો બાપ.
કેમ કે જે આજની નવી પેઢીઓને ખાસ હાથ જોડીને કરબદત પ્રાર્થના કરવી છે, આવા દાદા સિત્તેર સિત્તેર એંશી એંશી વર્ષના દાદા બેઠા હોય ને તો એની પાસે કલાક દોઢ કલાક બેહવું હું કામ કે બધું ગૂગલને નથી ખબર. પૂછજો લ્યો ગૂગલને, હાલો ગૂગલ અમારી હાથ પેઢીના નામ આપો. ગૂગલ થોડો તારી ઘેર સા પીવા આવ્યો છે ખબર હોય, એ ગગજી બાપાને ખબર હોય. તમે સમજો કેટલું કેટલું હાંચવી રાખ્યું, દેશીપણાનું બધું હાંચવી રાખ્યું, ખોરાકો હાંચવી રાખ્યા, વ્યવહારો હાંચવી રાખ્યા. તમે જો માર્ક કરો, ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય, એ વડીલને ઉકા દાદા ને રામજી દાદા ને ભીમજી દાદા જ હામૈયા કરે. અમે કલાકારો તે દિવસે નહોતા. પણ એક વસ્તુ બીજી એ માર્ક કરવાની છે દાદા, આપણે એક શબ્દ રહી ગયો. આ અત્યારે આટલા બધા ડાયરા થવા માંડ્યા એનું રીઝન હું કેમ કે હવે ભાઈઓ ભાઈઓ ભેળા નથી બેહતા. પહેલા એક સમય એવો હતો કઢી ખીચડી ખાઈને ખાટલાની હુંવાણ થતી હતી, પણ એક શબ્દ એનોય રહી ગયો. હું ખબર, ઘણા આપણે ફોન કરીને શું કરો તો કે ઘરનો ડાયરો બેઠો. આ ડાયરો ઘરનું ત્યાંથી નીકળી ગયો ને ડાયરામાં વી આવ્યું. બેનો લગ્ન ગીત નથી ગાતા એટલે જ આપણને લગ્ન ગીત ગાવા બોલાવે ને. પણ હાંસવી શું રાખ્યું ઉમેશભાઈ? હાવ દેશીપણાનું હાંસવી રાખ્યું. એ ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો, ઉકા દાદા રામજી દાદા જે એના હામૈયા કરતા, પાંચ પાંચ કિલોના અબીલ ગુલાલ ઉડતા હતા, એ કઈ રીતે? ફેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને હાલો, ફેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને. એમાં પાછું.